સોનીવાડી તરફથી આ એક કેમ્પ હતો. એમાં બધા આયુષ્યમાન કાર્ડ, આધાર આધાર કાર્ડ, પેન કાર્ડ, બધા કાર્ડ બનાવતા હતા, ઈ શ્રમ કાર્ડ. તો એમાં આટ લોકોએ આટલી મહેનત લઈ, આટલો ટાઈમ કાઢી, આટલું અમને લોકોને સહયોગ કર્યો અને આ ટીમ હતી, ટીમે બહુ અમને લોકોને હેલ્પ કરી જ્યાં અમે અટકતા હતા ત્યાં, અને અમને એ બધા કાર્ડ માટે વિશેષ માહિતી પણ આપી જે ઘણા લોકોને આજની તારીખમાં નથી ખબર. અને અત્યારે આ બધા કાર્ડ એટલા બધા નેસેસિટી થઈ ગયા છે ને કે ઘણા ધક્કા ખાવા પડતા હોય છે. તો આ લોકોએ આ લોકોની ટીમે એટલી બધી હેલ્પ કરી છે ને અમને લોકોને કે બહુ સારી રીતે અમારા ઇઝીલી બધા કાર્ડ્સ થઈ ગયા અને સેમ ડે અમને લોકોને મળી પણ ગયા. આ જે પણ આજે કાર્ડ્સ બનાવ્યા એના માટે ધન્યવાદ.
આયુષ્માન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ સહિતની સરકારી યોજનાનો કેમ્પનું આયોજન કર્યું તે બદલ પ્રમુખ ચેતનભાઈ ઝવેરી તથા કમિટીનો ખૂબ ખૂબ આભાર.
વાઘેશ્વરી માત કી જય. સોનીવાડીના પ્રમુખ શ્રી ચેતનભાઈ તથા સર્વે સોની ભાઈઓ, આપણી વાડીમાં આવો સરસ પ્રોગ્રામ થયો છે. નિસ્વા નિસ્વાર્થ સેવા કરી છે આ બધા ભાઈઓ બહેનોએ અને આપણા આપણા કામ માટે આખો દિવસ રાખ્યો છે. ભૂખ્યા તરસ્યા પણ આપણી સેવા કરી છે, ખડે પગે ઊભા રહ્યા છે. તો આપણો સમાજ આ સર્વે ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માને.